ભાદરવા સુદ ચોથના દિવસે સર્વત્ર આપણા દેશમાં ગણપતિ ઉત્સવની ઉજવણી છે એનો આરંભ થાય છે. લોકો પોતાના ઘરમાં, પોતાની સોસાયટીમાં અને જાહેર પંડાલોમાં ગણપતિની મૂર્તિ પધરાવે છે. નાચતા, ગાતા અને ખૂબ ઉત્સાહપૂર્વક ગણપતિની મૂર્તિ છે તે પધરાવે છે. પછી એમનું પૂજન, અર્ચન, નિરાજન વગેરે બધું કરે છે. આમ એટલા માટે આપણે ત્યાં આ ઉત્સવ ઉજવાય છે કે એક મોટી માન્યતા આપણી પ્રજામાં છે અને એ માન્યતા એ છે કે દેવ ગણપતિ એ વિઘ્નહર્તા, સુખદાતા અને અમંગળના નિવારક, સફળતાના આપનારા એવા આપણા દેવ છે. આપણે કોઈપણ પ્રકારનો કાર્યનો આરંભ કરીએ, કોઈપણ પ્રકારના આયોજનનો આરંભ કરીએ કે કોઈ નવો પ્રકલ્પ કે પ્રોજેક્ટ હાથ ઉપર લઈએ તો એ વિના વિઘ્ને પૂરો થાય, એમાં કોઈ અડચણ ના આવે, એમાં કોઈ મુશ્કેલી ઊભી ન થાય, સંકટ ના આવે એવા ઈરાદે આપણે સૌપ્રથમ ગણપતિની સ્થાપના કરીએ છીએ. પણ સમજવાની વાત જરા બીજી છે. આ બધી ગણપતિ વિશેની બાળી ભોળી માન્યતાઓ છે. એની પાછળ કોઈ તાર્કિક જેને કહીએ એ પ્રકારનું વિજ્ઞાન નથી, એ પ્રકારની કોઈ સમજ નથી. આપણે જે સમજવું છે તે આ સમજવું છે કે ગણપતિ એટલે કોણ? ગણપતિની આ રીતે સ્થાપના કરીને ઉજવણી શા માટે થાય છે અને જે ઉજવણી થાય છે તો આટલા મોટા પાયા ઉપર હર્ષોલ્લાસ સાથે કેમ થાય છે? તો આ વાત આપણે જરા આજે સમજવી છે. એ વાત સમજતા આપણને પહેલો ખ્યાલ એ આવે છે કે ગણ એટલે સમૂહ, સમૂહ એટલે સમાજ અને એના પતિ એટલે ગણપતિ. તો ગણપતિ એક એવા દેવતા છે કે જે આખા સમાજના, આખા સમૂહના દેવતા છે. બીજા અર્થમાં કહીએ તો એ સંગઠનના દેવતા છે. તમને ખ્યાલ હશે કે આઝાદીની ચળવળ વખતે ગાંધી યુગ દરમિયાન લોકમાન્ય તિલકે ગણેશોત્સવની આપણા દેશની અંદર શરૂઆત કરી. એની પાછળનું મૂળભૂત કારણ એ હતું કે આપણે ત્યાં શિક્ષણનો અભાવ હતો. લોકો જ્ઞાતિ, જાતિ, કોમ, ભાષા, બોલી, વ્યવહારો, તહેવારો એની અંદર અનેક વિભાગોમાં વહેંચાઈ ચૂકેલા હતા. એમાં અનેક ફાટાઓ અને તળાવો પડી ગયા હતા. એમની વચ્ચે સંપ અને સંગઠન રહ્યું નહોતું. તો એ ઊભું કરવું બહુ આવશ્યક હતું. એ સંગઠન ઊભું થાય એટલા માટે થઈને બાલકૃષ્ણ ગંગાધર તિલક મહારાજે આ ગણેશોત્સવની શરૂઆત છે તે કરી અને લોકોને એકઠા કર્યા. એની પાછળનું એક બીજું કારણ પણ એ હતું કે છેક પ્રાચીન યુગમાં અને મધ્યયુગમાં આપણા દેશની સ્ત્રી અને સમૃદ્ધિને લક્ષ્ય કરીને વિદેશીઓ અને વિધર્મીઓના ધાડાને ધાડા આપણા દેશમાં ઉતરી આવ્યા હતા અને આપણે ત્યાં આતંક એમણે ઘણી જાતનો મચાવેલો હતો. તો એવા સંજોગોમાં આપણી પ્રજા છે તે હતપ્રભ ન થઈ જાય, એમની ચેતના જે છે તે શુષ્ક ન થઈ જાય, એટલા માટે થઈને આ પ્રકારનું સંગઠન કે આ પ્રકારનું એક સમૂહનું એક સાથે મળવું, એકઠું કરવું બહુ જરૂરી હતું ને એટલા માટે થઈને આ ગણેશોત્સવની જે આખી ઉજવણી છે તે આપણે આરંભી હતી. બીજી વાત સમજવાની એ છે કે ગણેશનો આટલો બધો મહિમા કરીએ છીએ તો એની પાછળ એક બહુ જ મોટું કારણ છે. પેલા શિક્ષણના અને સમજણના અભાવમાં આપણે જેટલા યોનિના જીવો છે, દાખલા તરીકે જીવજંતુઓ છે, વનસ્પતિ ઔષધિઓ છે, પશુ પંખીઓ છે, મનુષ્યો છે, પર્વતો છે, ખીણો છે, જળાશયો છે, આ બધાને ભગવાન સમજીને આપણે એનું પૂજન અર્ચન કરતા હતા ને એની અંદર પણ એક પ્રકારની ધાર્મિક ઉજવણીમાં પણ એક પ્રકારની અરાજકતા દેખાતી હતી. આ બધું બાળીબોળી માન્યતાઓને કારણે થતું હતું. તો એને વ્યવસ્થિત કરવા માટે, એને તાર્કિક કરવા માટે થઈને આઠમી નવમી સદી દરમિયાન થયેલા આદિ શંકરાચાર્ય મહારાજે પંચાયતન પૂજાનો એક આખો વિશિષ્ટ ખ્યાલ આપણી પ્રજા સમક્ષ મૂક્યો. એમણે એમ કહ્યું કે આ બધાના પૂજન અર્ચનની કોઈ જરૂર હોતી નથી. મુખ્ય પાંચ દેવ છે એના જ પૂજન અર્ચનની આવશ્યકતા હોય છે. એ પાંચ મુખ્ય દેવ એટલે ગણેશ, વિષ્ણુ, સૂર્યનારાયણ, ભગવતી ચીતી પરાંબિકા અને શિવજી. તો આવું એટલા માટે એમણે કીધું કે વ્યષ્ટિ અને સમષ્ટિ એ બંને પંચમહાભૂતોથી બનેલા છે. જે પિંડે છે એ બ્રહ્માંડે છે. તો આ પંચમહાભૂતના પાંચ દેવો છે. ગણપતિ છે તે પૃથ્વીના દેવતા છે અને એની સાધના તે કર્મ સાધના છે. વિષ્ણુ તે જળના દેવતા છે અને એની સાધના તે ભક્તિ સાધના છે. સૂર્ય છે તે અગ્નિના દેવતા છે અને એની સાધના તે જ્ઞાન સાધના છે. વાયુના કોઈ દેવ નથી પણ દેવી છે, જેને આપણે ભગવતી ચિતિ પરાંબિકા કહીએ છીએ. તેની સાધના એટલે વાયુની સાધના અને એના જે દેવી છે એની જે સાધના છે તેને આપણે યોગ સાધના કહીએ છીએ. શિવની જે સાધના છે, શિવ આકાશના દેવતા છે અને શિવની સાધના એ શબ્દ બ્રહ્મની સાધના છે. તો તમે જુઓ, એક આખો સ્પેક્ટ્રમ આપ્યો છે.
કર્મથી માંડી નૈષ્કર્મ્ય સુધી એક આખી યોજના છે તે આની પાછળ મૂકેલી છે. એટલે કે આપણે ત્યાં જે બાળી ભોળી માન્યતાઓ હતી એમાંથી પ્રજાને બહાર કાઢીને આદિ શંકરાચાર્ય મહારાજે આપણને સમજાવ્યું કે પૂજા અને અર્ચા જે કરવાની હોય તે તો આપણા પંચમહાભૂતોની કરવાની હોય, જે આપણા શરીરમાં પણ છે અને સમગ્ર બ્રહ્માંડમાં પણ છે. તો આવી એક આખી વ્યવસ્થિત જે પદ્ધતિ એમણે ઉપસાવી એનાથી આપણને સમજાય છે કે કર્મ સાધના કેટલી અગત્યની છે, ગણપતિની સાધના કેટલી અગત્યની છે. જીવનનું બીજું નામ જ કર્મયોગ છે. આપણે ઈચ્છીએ કે ન ઈચ્છીએ પણ સતત કર્મો કરવા પડે છે. તો આ જે કર્મો આપણે કર્યા કરીએ છીએ તે કર્મો પાછા આપણા બંધનો પણ ઊભા કરે છે. તો સંચિત કર્મો આગલા જન્મોના અનેક જન્મોના જે ભેગા થયા છે, એકઠા થયા છે તે સંચિત કર્મો આ જન્મમાં જ્યારે પરિપક્વ થઈને આવે છે ત્યારે એ પ્રારબ્ધ કર્મ બને છે અને આ જન્મમાં પાછા આપણે જે નવા કર્મો કરીએ તે ક્રિયમાણ કર્મો બને છે. તો આ બધા કર્મો છે તે આપણે કંઈ વિચારીને સાત ગરણે ગળીને આપણે કરતા નથી, સહજ ભાવે આપણે કરી નાખીએ છીએ. તો ગણપતિની આખી સાધના કર્મ સાધના છે તેનું ફળ છે ચિત્ત શુદ્ધિ, નાડી શુદ્ધિ અને અંતઃકરણની શુદ્ધિ. જ્ઞાન સાધ અરે ભક્તિ સાધનાનું જે ફળ છે તે છે સામીપ્ય, સાયુજ્ય, સારૂપ્ય, સાલોક્ય અને સાષ્ટિ એવી મુક્તિ. જ્ઞાન સાધનાનું જે ફળ છે તે મોક્ષ છે. યોગ સાધનાનું ફળ છે તે અષ્ટસિદ્ધિઓ છે અને એની સાથે શિવની સાધના જે આકાશની સાધના છે તેનું ફળ તે નૈષ્કર્મ્ય છે. તો આવા બધાના ફળ અલગ અલગ છે. આ આખી વાત જે છે તે સમજીને જો આપણે ગણેશ ઉત્સવની ઉજવણી કરીએ તો સાચા અર્થમાં આપણને સમજાશે કે આ ગણપતિ એ કેટલા અગત્યના દેવતા છે અને આપણી કર્મ સાધનાના એ પાયાના દેવતા છે. જે કંઈ કર્મ આપણે કરીએ તે અનાસક્ત ભાવે કરીએ, પ્રામાણિક રીતે કરીએ અને તો આપણા જીવનની અંદર કોઈ પણ પ્રકારનું અમંગળ ન આવે, કોઈ પણ પ્રકારનું કષ્ટ કે સંકટ ન આવે અને નિર્વિઘ્ને એ બધું પાર પડે, એ એની પાછળનો મૂળ ખ્યાલ રહેલો છે. એટલે ગણપતિના અનેક નામો છે, એમાં તમે જોઈ શકશો એને આપણે ગજાનન કયા છે, એને આપણે વિઘ્નનાશક કયા છે, એને આપણે લંબોદર કયા છે, એને આપણે જે છે તે અનેક નામો બોલાવ્યા અને છતાંય આપણે એની જે મૂર્તિ છે તે મૂર્તિને આપણે એકદમ સુચારુ અને સુમધુર કહીને આપણે ઓળખીએ છીએ. તો આપણા જીવનમાં ગણપતિનું આટલું મહત્વનું સ્થાન છે. કોઈ પણ શુભ અને મંગલ કાર્યના આરંભે આપણે ગણપતિની સ્થાપના કરીએ છીએ અને વર્ષમાં એમની જન્મતિથિ નિમિત્તે ગણેશ ચતુર્થીની ઉજવણી આ ગણેશોત્સવ દ્વારા કરીએ છીએ. તેની પાછળનું ખરું રહસ્ય આ છે.